ના વહી જાય છે જીરું. જો આ રહ્યું ને બધું વહી જવાનું છે, એટલે પાણી દઈ દઉં, જી થવાનું હોય થાય. એને કે જો હુકારો આવ્યો છે, એટલે આમાં હું આવું થઈ જાય ને એટલે પગ ધરુજવા માંડે, એ પાણી ન અપાય. જો પેલા પાણી આવી ગયું આપણું અને આ થઈ ગયું ચાલુ. જો હરવે હરવે આ તો બધા હુકી જ જવાના છે, પાણી પૈસ કે ન પૈ તો મને ખબર છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા દેશી અને જીરામાં હુકારો આવ્યો હતો ને એમાં પાણી વારવા વાળા વ્લોગમાં. કારણ કે આપણે એક બે કાઢડીમાં હુકારો આવ્યો હતો અને એમાં આપણે પાણી નહોતું વાર્યું. પછી મને આમ ધધડાટી થઈ, મેં કીધું રિસ્ક હે તો ઈસ્ક હે, એટલે આપણા જ હુકારો આવ્યો છે ને એની અંદર પાણી દેવાનું થાય. ભલે બધા કહેતા હોય કે હુકારો આવ્યો એમાં પાણી ન દેવાય ને આમ થાય ને તેમ થાય, પણ આપણે આ જો ઝૂકેંગા નહીં, જીરા રાજ કરવાનું છે પાણી ચાલુ. ને જોતા રહ્યો, રિસ્ક હે તો ઈસ્ક હે, તો કરી ડેટકો પાણીનો ચાલુ. ક્યુ ટાટર છે લગભગ આ છે. હાલો એ દેખો, એ ચોટનો હાલે દેખો, હા થઈ ગયું છે ચાલુ. હાલો તો હે ને તમે જોતા રહ્યો, બોલાવું બાકા છે કે કેવો હુકારો આવ્યો છે અને હું હે ને કેવી રીતે પાણી દઉં. રિસ્ક હે તો ઈસ્ક છે. કા જીવ હાવ સાપ બે આઢળ્યું અને કા બાકા જીકી. તો જો લઈ લીધો પાવડો ખંભે અને અહીંયા થઈ ગયું પાણી ચાલુ. અને આ જીરું તમે જુઓ તો તમે એમ કીધું આમાં પાણી તો ન પાવે, પણ આપણે આમાં નથી પાણી પાવાનું, બરાબર? આમાં એકેયમાં પાણી ન પાવાનું. તમને હું બતાવું આગળ, તમે જોતા રહ્યો હરવે હરવે. આ બધામાં આપણે 6 પાણી આપી દીધા છે, બાકી હજી કોઈએ 6 પાણી આપ્યા નહીં જીરામાં, મેં આપી દીધા છે અને તો જ આ ગાડલિયા જીરા થાય. જોવો આમ તમે, આમાં આપણે પડું ફૂંકાઈ ગયું છે, પણ આમાં આપણે પાણી આપવાનું જ નથી થતું. તમે જોતા રહ્યો, જોતા રહ્યો આગળ, તમને ખબર પડી જાય. તો ફાઇનલ પૂગી ગયું આપણે જ્યાં હુકારો આવ્યો તો ત્યાં તમને જીરું બતાવી દઉં. એટલે આમાં જો હુકારો આવ્યો તો એટલે આવી રીતે છે ક્યાંક ક્યાંક અને ક્યાંક ક્યાંક નથી. એને કાં જાજો હો, તમને મજાક નથી, આ મજાક નથી જોવા બધે. અને આલપા થોડોક વધારે છે, આલપા એ તમને બતાવું. તો આની અંદર આપણે પાણી નહોતું આપ્યું, એટલે એમાં શું થાય ખબર છે, આ મારે છે ને પડામાં પા નહીં, એટલે આ બધું જીરું એમણે કાચું વરી જવાનું છે હાજુ છે ને એ. બાકી આ રહ્યું તો જવું હોય તો જાય જીવ મય, એના તો કાંઈ ઘંટો ફેર ન પડે. જો આ રહ્યું ને આ બધું અહીંયા હુકરણા તડકા પીડા છે અને બાકી જીરું જો આ સારું છે, પણ આમાં છે ને આ વરિયાળી આવી એ પાકી જાય છે, બાકી આ બધું કાચું વરી જવાનું જીરું, બરાબર? કારણ કે પડવું આવ નીચે હુકાઈ ગયું, જો ને તૈડું પડી જાય જીરામાં. એટલે બાકી આનકા જો આપણે આપી દીધું પાણી, એમાં તમે આમ જો ઓહો બાપલિયો બાપલિયો, આમાં જો આ ગાડલિયા જીરું, આમાં આપણે છે ને ઓલો દવાનો રાઉન્ડ માર્યો તો એ તમે આગળના વ્લોગમાં જોઈ આવજો. આપણે કન્ટિન્યુ ડેલી વ્લોગ ચાલુ જ છે, તમે જોઈ આવજો. અને આમ જો આ ખેડૂતનું કાચું હોનું હો, આમ જુઓ સુખનો સૂરજ ઉગી જાય તો સારું, હજી થોડીક વાર લાગશે મહિનાની, પણ ત્યાં લગ્નમાં કાંઈ થાય નહીં. તો ના આ તમે ગ્રોથ જોવો જીરાનો, અને આનકા જે પાણી નથી આપ્યું એ જીરું જોવો તમે. આનકા જો હુકારો આવ્યો છે, એટલે આમાં હું આવું થઈ જાય ને એટલે પગ ધરુજવા માંડે, એ પાણી ન અપાય, પાણી ન અપાય. પણ આ જીરું તો વહી જ જવાનું, એ તો મને ફાઇનલ ખબર છે. પણ આ જે રહ્યું ને એનું આપણે ગોઠવવાનું, બાકી જે થયું એ થયું, પણ હવે ઝૂકવાનું થતું નથી અને મૂકવાનું નથી થતું. એટલે એન પર જો આ બે આંચડી આપણે એટલામાં થોડો હુકારો આવ્યો હતો અને આમાં પાણી મેં ઓછા આપ્યા હોય, કેટલા અમુક અમુક સોઈટા હોય કે પાણી આપ્યા છે ને એટલા પાણી આપું હુકારો આવે એવું કાંઈ ન હોય. આમ ઘડીક ડોહા બાપા આવે એ મને છે ને જોડા મારે છે, એના જોડા એવા ખતરનાક છે, એટલે હું છે ને ઘડીક વીડિયો બંધ કરી નાખું અને પછી તમને બતાવું. જો પેલા પાણી આવી ગયું આપણું અને આ થઈ ગયું ચાલુ. જો હરવે હરવે. હાલ રે માલણ હાલ, જાગ રે માલણ જાગ નહીં, હાલ રે માલણ હાલ. હમણે ખબર શું થાય છે. હાલો ડોહો બાપા વહી ગયા છે, વહી ગયા. હા, અહીંયા જો આપણે બાજરી વાવી ને એમાં હમું કરે છે, કાંઈ વાંધો નહીં. તો જોતા રહ્યો તમે, હમણે ખબર શું થાય છે. અને આનો છે ને પાર્ટ આ પેલો છે ને બીજોય બનાવીશ 5-6 દી પછી. હું જીરું જીવ આઢળું અહીંયા અહીંયા ભૂકા બોલી ગયા, શું થયું એ ખબર પડી જાય છે મને. બાકી અહીંને વેટો નહીં આગળ, બાકી આ જે છોડવા એ તો ગયા છે. અને જો આ આઢળીમાં આમ નીચે નીચે છે હુકારો અને અહીંયા પણ છે. બાકી આપણે આ મહી ગયો, આમ આમ થઈ જો આ રહ્યું ને, આ ભૂલી જવાનું તમારે, આ જીરું એકેય હાથમાં ન આવે, આ બધું બરી જાય છે. એટલે આ જી છે ને અમુક અમુક એ તો થઈ જાય, એ તો એમ તો તેલ મરચાના થઈ જાય આમાંથી. અને ભાઈ થઈ જાય તો બિયારણને નીકળી જાય હો જીરાના, એ તમારી થોડીક ભૂલ થાય. એટલે એવું બધું છે ને. આ જો પાવેલું રહ્યું એનું તમે આમ આને કે જો અમે પાયું નહીં, પાઈ દીધું હોત ને તો સારું હતું. હારો હાર ભૂલ કરી બેઠો મોટી. જો આ કેરો ન પાય એમાં હુકારો દેખાય. અને અહીંયા લગન પાણી પોગવા દીધું હતું. અહીંથી જો કેટલો ફેર હે, હાથી ઘોડાનો ફેર. ઓહો, મોટી ભૂલ કરી. હાલો તો પાણી થઈ ગયું છે ચાલુ. અને હવે કોમેન્ટ કરશે કેટલા કે એ તારું જીરું જીવ ભલે જાતું હોય, જોવી શું થાય છે. ઓસેલ તો રિસ્ક લઈ જ લીધું છે, કાં પછી જેલમાં, નકર જેલમાં તો કોઈ ન લઈ જાય, આપણું ખેતર આપણી મરજી. હાલો જોતા રહ્યો તમે, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો જો પાણી હાલ્યું આવે હરવે હરવે, એટલે કે ભાઈ આવે છે, હરવે હરવે નથી આવતું. અને આમાં જો હુકારા વાળામાં ચાલુ છે ને એનકા જો ઉપર આપણે આમાં પાણી વાર્યું હતું, આમાં સાંક સાંક હતી અસર, એટલે આમાં તો આનકા નથી, પણ જો આ બધું રિકવર થઈ ગયો હુકારો. એટલે જા આપણે જીરું છે જ મોટું થઈ જાય ને એટલે હુકારો ન નડે, સમજાય એવી રીતે. હવે આને હુકારો અસર કરે નહીં, વરિયાળી ચડી ગયું એટલે. આમાં મેં ભૂલ કરી નાખી, હારે પાણી દઈ દીધું હોત ને તો અમે તો મેળ પડી જાત. હુકારો જો કે હાવ છોડ ઉપડે નથી આમાં, પણ એ તો થઈ જશે રિકવર. એ તો આપણે બીજો પાર્ટ બનાવશું જી, તમને એમાં ખબર પડી જશે કે શું થાય. હુકારાવાળા ખેતરમાં તમે પાણી પાવ, પણ હાવ નાનું જીરું હોય ને એમાં ન આ કામ લાગે, સમજ્યા? એટલે એ તો બરી જ જાય હાવ નાનું હોય. પણ આપણે જોવો ને ધડ જામી ગયા હુકા જીરાના, એટલે નો વાંધો હોય. બાકી આ નો પ્રોબ્લેમ, આમ છાંય નથી. જો આ આઢડીમાં જતું એક, અને આના પસંદની બે રહી ને એ બે જ આઢડીમાં હતું. અત્યારે હાલે છે જોવી. બાકી તો આ જીરું કહેવાય, જીરું જતે તો ઘરમાં ઘઉં ને ન વધે, એ તમને ખબર હોવી જોઈએ, સમજ્યા? આવું તો જો આપણે છે ને ફાઇનલ બે આઢડી અંદર છે ને પાણી પી દીધું છે, જેમાં હુકારો હતો ને એમાં બરાબર. આ જો આ બધું હુકારાવાળો ભાગ છે. અને હવે આપણે જોવાનું છે કે આમાં શું કાંઈ ભાઈ આ રિકવર થાય કે નહીં. આવી રીતે જો આ તમે આ બધું લગભગ તો મને તો હોય 100% વિશ્વાસ છે કે થઈ જાય છે, પછી આપણા નસીબ. બાકી આ તમે જુઓ એક ફેરું ઘેરી, આ જો આ બે જ આંટડી છે, એક અને બે. આમાં એવું છે ને કે ઊંડું ખેડ થઈ ગઈ હતી એના માટે. બાકી આપણે છે ને પંચ્યાથી નાની નાનું થોડું થોડું હાથ હાથ જેટલું જીરું ડટે ને એટલી જ ખેડ કરી હતી. બાકી એનકા જો આ એ તો એ વાંધો નથી. એટલે આમાં હે હવે પાયું હે, જોવી શું થાય. બાકી તો હવે આમ થઈ ગયું ને આમે ગયું, કાંઈક નવું કરી તો કંઈક ખબર પડે. હવે ઘણા બધા કોમેન્ટ કરશે કે ભાઈ ગયું તો આ ભાઈ જેલું જ જીરું છે. જોવા આ બધું જો આવી રીતે થઈ ગયું છે. બાકી અમુક અમુક છોડવા નરવા છે એ થઈ જશે હારા. અને આનો છે ને હું પાટ બીજો નાખીશ, જોવી આપણે કે શું થાય છે આમાં. જો આમાં નથી પાણી પાયું, આ રહી ગયું છે અહીંયા. આ જોઉં હવે આ તો બધા હુકી જ જવાના છે, પાણી પઈશ કે ન પીવું એ તો મને ખબર છે. બાકી હજી રહી ગયા એ તો થઈ જાય ને, સમજ્યા? પછી પસ્તાવો ન થાય, પછી એમ થાય પાણી પી દીધું હોય તો સારું. એટલે આવું બધું છે, પાણી પાયું છે. હવે જોવી જોવો આ બધું હુકારો છે. તમે આમાં પાણી પાયું છે મેં, જો આ બધે લીલું. હવે કયો તમારે બધાને કહેવાનું તો એમ જ છે કે જીવ જીવ જીરું બધું, પણ હવે જોવી શું થાય. જો આ બધે એટલામાં જ હુકારો છે, પછી અહીંથી કટ થઈ જાય હુકારો પૂરો, અહીં અટકી ગયો. આમ જોવો તમે બધે, આ જો અમુક અમુક જગ્યાએ છે, પણ હવે વાંધો ન આવે, કારણ કે આ જો કાચું હોનું આવવાનું ચાલુ થઈ ગયું આમ. હવે એક જ રોગ આપણે નડશે જે છે કાળી ચરમીને. હવે તમે કીધું તારે તો આવવાની જ છે, પણ ન આવે ભાઈ, એ આપણા હાથમાં થોડું હોય, આવું હોય તો આવે. આ બાકી જો પાણી પાઇપ નહીં, આ 5 પાણી વાળું જીરું છે. આમાં આજે લગભગ આવી ગયેલું પાણી, કારણ કે બધે આવેલું છે પાણી. જો પછી નકર હું આવે તો આના પોટા રહ્યા મારા ફોનમાં. આ બધું એવું. અને આને કે આપણે ભા નથી, કારણ કે આ જમીન લીલી હતી, અહીંયા ખાણ ભરી હતી, પાણીની ભીરી હતી, એના માટે એને કે એવું થોડું પાહું જીરું છે, એટલે પાહું નહીં, વિકાસ નથી થયો એવો હરખો, એટલે એવું તો હાયલા રાખે. બાકી આનું 5-6 દીમાં રિઝલ્ટ આવી જાય છે, એનો વિડીયો નાખી દઈશું ત્યારે તમે જોઈ લીજો કે શું થયું છે. અને હવે આની અંદર કાલ દવાનો રાઉન્ડ મારવો છે એમ 45નો કાંટો ગમ, તો એ ત્યારે ખબર પડી જાય છે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી નવા નવા આવા જીરાના વિડીયોમાં.